તો કેમ છો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું પાછા અમારા એક નવા બ્લોગમાં. અને આજે બ્લોગ આપણે શૂટ કર્યો છે અને બે ત્રણ દિવસ તો બ્લોગ મેકવાનો ટાઈમ નહોતો
भाई मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं ये मजाक हो रहा है, एक सेकंड यार।
મળ્યો, પણ અત્યારે મેં કીધું હવે હાલો ને વિડીયો બનાવી લો એમ. આ બધા તો બપોરે આ કેળા કાઢે છે, ગામડેથી કેળા આવ્યા હતા અને જમવાનું થઈ ગયું છે. હા તો હાથ પગ મોટું લૂસે છે. તો હાલો પેલા જમી લેવી અને પછી પાછા મળીએ કન્ટિન્યુ, બરોબર? તો જમીન નીચે આવ્યો હતો ને ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો હતો. તો હવે કાલે એમ ન થાય ને તો સારું. કાલે તમને ખબર હોય તો ઘણા બધા વિડીયો આવ્યા હતા GARIYADHARના પરવડીના, પાણી ભરાઈ ગયું હતું, ફોર વ્હીલ એવું બધું તણાઈ ગયું હતું. તો હવે આજ ચાલુ થયો છે, હજી કાંઈ કહેવાય નહીં કેટલોક આવે. હવે બે કલાક આવો ને આવો આવ્યો ને તો પાછા પાણી ભરાઈ જવાના છે. એ કન્ટિન્યુ બન્યા રહેજો. તો ગામમાં વધારે પાણી આવ્યું ને તો ત્યાં તમને બતાવ્યું, બરોબર? તો વરસાદ તો કાંઈ આવ્યો નતો, ઘડીક આવીને વયો ગયો હતો. અને અત્યારે બે વાગી જશે તો આપણે છે ને આ લાઇટને એવું ચાલુ કરી દીધું, કારણ કે હવે કામે બેસવાનું હતું. અને એટલો બધો વરસાદ નથી આવ્યો, આટલું પાણી ભરાણું છે. તો રોડમાં પાણી તો વહેતું કરી દીધું છે. અને હવે છે ને પંખો ચાલુ કરીને આપણે કામે બેસી જવી અને પછી પાછા મળીએ કન્ટિન્યુ, બરોબર? કારણ કે ઘડીક હવે ધંધો કરવો જ જોઈએ ને, નકર પછી વિડીયો બનાવવાના પૈસા નહીં વધે. સારું હાલો તો મળીએ. તો પાછી આજ લાઇટ વહી ગઈ, બોલો લાઇટ વહી ગઈ ને કેટલા વાગ્યા ખબર? કેટલા વાગ્યા છે? ત્રણેક ચારક વાગવા આવ્યા છે. નહીં આમ તો ચાર વાગી ગયા છે. હું અત્યારે છે ને હીરા કાઢતો હતો, લાઇટ વહી ગઈ, મેં કીધું જેટલા બનાવ્યા ને એટલા હીરા કાઢી નાખું. તો અત્યારે હીરા કાઢી નાખો, હવે પાછા મળીએ લાઇટ આવે ને ત્યારે, બરોબર? કન્ટિન્યુ બન્યા રહેજો વિડીયોમાં, લાઇક ન કરી લાઇક કરજો અને જો હેઠે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરોબર?